ગામડાના ખેલાડીઓમાં છુપાયેલું ટેલેન્ટ બહાર આવે તેવા હેતુથી સરકાર દ્વારા ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ખેલ મહાકુંભનો ભવ્ય પ્રારંભ હાલ તાપી જિલ્લાના સાતે સાત તાલુકામાં તાલુકા કક્ષાનું ભવ્ય રમતોનું આયોજન જોવા મળી રહ્યું છે, જેમાં કેટલીક ખામીઓની ફરિયાદ પણ ઉઠવા પામી છે.
મારું નામ ગીતાબેન પાનાભાઈ ગામિત. હું સાર્વજનિક હાઈસ્કૂલમાં ફિઝિકલ ટીચર તરીકે સેવા બજાવું છું અને હાલ ખેલ મહાકુંભ જે ચાલે છે એમાં સહ કન્વીનર તરીકે કામ કરું છું.
ગીતાબેન, આમાં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો છે અને કયા કયા વિભાગની મેચો થઈ રહી છે?
આમાં અંડર 14, અંડર 17 અને અબવની ટીમો છે. તેમાં અબવની 8 ટીમો છે, અંડર 17ની 8 ટીમો છે અને અંડર 14ની 16 ટીમો છે.
એ ટોટલ 32 ટીમો છે.
કુલ ટોટલ 32 ટીમો છે.
હવે બેન, આમાંથી જે જીતશે એ ક્યાં રમવા જશે?
આ જે જીતશે, તાલુકા લેવલની અત્યારે જે ટુર્નામેન્ટ થઈ રહેલી છે એ તાલુકા ટુર્નામેન્ટમાંથી એ લોકો જિલ્લા લેવલે રમવા જશે અને ત્યાર પછી જિલ્લામાંથી એ લોકો રાજ્ય લેવલે રમવા જશે.
વિદ્યાર્થીઓને તમે પીટી ટીચર તરીકે તમે કેવી રીતે જુઓ? સરકારે આજે વ્યવસ્થા ઊભી કરી છે, ખરેખર સારી છે વિદ્યાર્થીઓ માટે?
હા, વિદ્યાર્થીઓ માટે સારી છે, કેમ કે એ લોકો તાલુકા પ્લેસ પાડશે તો એ લોકોને ઇનામ મળશે. પહેલું ઇનામ, બીજું ઇનામ અને ત્રીજું ઇનામ, એવી રીતે સરકારે પ્રોવાઈડ કર્યું છે.
મેડમ, આમાં કોઈ એવા સર્ટિફિકેટ મળે છે કે જે ભવિષ્યમાં લોકોને નોકરીમાં પણ કામ લાગે, સ્પોર્ટ તરીકે, સ્પોર્ટ પર્સન તરીકે આગળ વધવામાં કામ લાગે?
હા, ખેલ મહાકુંભનું જો સર્ટિફિકેટ તમે મેળવો છો તો એની અંદર એવું છે કે તમે સ્પોર્ટ લાઇનની અંદર તમે જઈ શકો છો.
આજે દરેક છોકરાઓ જે છે મોબાઈલમાં પબજીમાં, ફ્રી ફાયર રમવામાં અટવાયેલા છે, તેવા વિદ્યાર્થીઓને તમે શું કહેશો કે ગ્રાઉન્ડમાં રમો અને કેવી રીતે ભવિષ્ય બનાવો, શું કહેવા માંગશો?
હા, અત્યારે ટેકનોલોજીના હિસાબે મોબાઈલ દરેક બાળકના હાથમાં હોય છે, છતાં જો બાળક સમજુ હોય તો એ લોકોએ મોબાઈલને છોડીને આ થોડી એક્ટિવિટી કરવી જોઈએ અને પોતાના સ્વાસ્થ્યને સુધારવા માટે આ બધી જે ઘણી બધી રમતો છે, કબડ્ડી છે, ખોખો છે, વોલીબોલ છે, એથ્લેટિક્સ છે, આ બધી ઇવેન્ટો જે ચાલે છે એની અંદર એ લોકોએ પાર્ટિસિપેટ કરવું જોઈએ.
નવીનચંદ્ર.
રહેવાનું?
બોરદા.
બોલો નવીનભાઈ, શું આ ખેલ મહાકુંભ અંગે તમારે શું કહેવું છે?
ખેલ મહાકુંભને અમને અગવડતા એ છે કે બાળકોને લઈને આવ્યા પછી એક તો પાણીની સુવિધા નથી, એમને નાસ્તાની સુવિધા નથી. 6 વાગ્યાથી 9 વાગ્યાથી શરૂ કરીને 6 વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલે તો બાળકને ભોજન ક્યાં કરવાનું?
હમણાં 1 વાગવાના છે, 1 વાગે તમને ભોજન મળ્યું હજુ બાળકોને?
કોઈ નહીં, કોઈ આયોજન નથી.
મેડિકલ સુવિધા, એમ્બ્યુલન્સ એવું કંઈ છે અહીંયા?
હા, મેડિકલ સુવિધા છે, પાણીની પણ સ્કૂલની સુવિધા છે, પણ બાળકોને ભોજનની સુવિધા કોઈ નથી.
બરાબર છે. નાસ્તો કરાયો સવારે બધાને?
એ અમારા પોતાના ખર્ચે.
આ લોકોએ પોતાના તરફથી કરાયું નથી?
ના, જે શાળાનો જે છે એનો કોઈ ખર્ચ નહીં.
કેવિન કુમાર શૈલેષભાઈ ગામિત, સોનગઢથી,
કેવિનભાઈ, ક્યાંથી આવો છો? સોનગઢથી. આ કયા ગ્રાઉન્ડ પર રમત ચાલુ છે?
સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ.
સોનગઢ.
હા
કેવિનભાઈ, કેટલી મેચ પતી તમારી?
હા,
હવે અહીંયા તમને આ ગ્રાઉન્ડ પર કેવી સુવિધાઓ દેખાઈ રહી છે?
સુવિધા તો સારી જ છે.
સારી છે. કઈ કઈ સુવિધાઓ તમને અહીંયા આપવામાં આવી છે?
હવે લાઈન બરાબર, લાઈન પાટા બરાબર.
ગ્રાઉન્ડ સારું વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. બીજું, તમને પાણીના બોટલની કેવી કોઈ સુવિધા આપવામાં આવી છે?
હા હા, ભાઈ
બરાબર. જમવાની આજે 1 વાગવાની તૈયારી છે. જમી લીધું તમે કે બાકી છે હજુ?
બાકી છે,
1 વાગી ગયા, હજુ જમવાનું આવ્યું નથી.
નથી આવ્યું.
મેડિકલની સુવિધાઓ બધી ઉપલબ્ધ કરાવવામાં આવી તમને?
નથી,
નથી કરાવવામાં આવી. તમને શું લાગે કે સરકાર આના પાછળ આટલા બધા પૈસા ખર્ચો કરે છે તો હજુ સારી સુવિધા આપવી જોઈએ કે આ સુવિધાથી તમે સંતુષ્ટ છો?
આપવા જોઈએ હજુ સારી.
હજુ સારી સુવિધા આપવી જોઈએ. તમને લાગે છે કે આ ખેલ મહાકુંભનું આયોજન કરીને સરકાર સારા સારા ખેલાડીઓને તક આપી રહી છે?
હા, એ તો છે જ.
પણ હજુ સારી સુવિધા ઊભી કરવી જોઈએ.
Bindeshwari Shah, Divyang news, Tapi.